સુરતની હોટેલોમાં ચાલતા દેહ વેપાર પર પોલીસ વારંવાર દરોડા પાડી રહી છે. જોકે તેમ છતાં અનેક જગ્યાએ આ બધી ધમધમી રહી હોવાનું વારંવાર સામે આવ્યું છે. તે ઉત્તરાયણ વિસ્તારમાં આવેલા પનવેલ હોટલમાં ચાલતા દેહ વેપાર પર ઉત્તરાયણ પોલીસે દરોડા પાડી તેથી વિદેશી યુવતીઓને મુક્ત કરાવી હતી અને ગ્રાહકોની ધરપકડ કરી છે. સુરતમાં જાણે દેહ વેપાર આમ થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે અનેક જગ્યાએ સ્પા સાથે હવે તો હોટલોમાં દેહ વ્યાપાર પૂરજોશમાં શરૂ થઈ ગયો છે. વારંવાર surat police જુદા જુદા વિસ્તારોમાં દરોડા પાડી હોટલોમાં ચાલતા દેહ વેપારને ઝડપી રહી છે. તો સુરતના ઉત્તરાયણમાંથી પનવેલ હોટલમાં ચાલતા દેહ વેપાર પર પોલીસે દરોડા પાડ્યા હતા. વાત એમ છે કે ઉત્તરાયણ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે ઉત્તરાયણમાં આવેલો પનવેલ હોટલમાં દેહ વેપાર ચાલે છે અને વિદેશી યુવતીઓ પાસે દેહ વેપાર કરાવી રહ્યો છે. જે માહિતીના આધારે ઉત્તરાયણ પોલીસે પનવેલ હોટલમાં દરોડા પાડ્યા હતા. તેથી સાત વિદેશી થાઈલેન્ડની યુવતી સાથે નવ ગ્રાહકોની ધરપકડ કરી હતી. ત્યારે હોટલ માલિક વિજય ઉર્ફે કાના અને હોટલ મેનેજર જેડી કેવડિયા, દલાલ શિવમ ગજેરા, ભાવના પાટીલ ભાગી છૂટા તેઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. હતો દેહ વેપારમાંથી ઝડપાયેલા તમામ ગ્રાહકો સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G ten news.